જબ થો જા હેમાં તબી જાર સુકૂન થોડા સપા જાતી હે મા તબી જાર સુકૂન લખપત સંબંધિત ચીફ લખપત તાલુકા આદમ નોત્યાર અને જાફર ની વસાયા નોત્યાર સાસુ અને હાજી સુમાર આમદ સુમાર ઇબ્રાહિમ સુમાર બહેન

پدم جافر جہاں جا تاری تصویر دیکھا درکے تاری یاد درکار ہم તબ કહી જા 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 જ કે થોડા સા સુકૂતી હે